વરસાદને કારણે પોરબંદરમાં જન્માષ્ટમીનો લોકમેળો સંપૂર્ણ રદ કરાયો હતો અને તમામ ધંધાર્થીઓને રિફંડ આપવાની જાહેરાત કરાઈ હતી, જે જીએસટી સાથેની 100% રકમ પરત આપી દેવાની કામગીરી શરૂ કરાઈ છે. પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાનો તારીખ 25/8ના સાંજે 7:30 કલાકે પ્રારંભ કરવામાં આવ્યો હતો. લોકમેળો ખુલ્લો મૂકવામાં આવતા ચકડોળ સહિતના સ્ટોલ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જન્માષ્ટમીને સોમવારના રોજ પણ સવારથી મેળો શરૂ થયો હતો અને બપોર બાદ ધીમે ધારે વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. વરસાદ બંધ થવાનું નામ લેતો ન હોવાથી અને શોર્ટ સર્કિટ સર્જાય તો દુર્ઘટના ના બને તે માટે તંત્ર દ્વારા રાત્રે 8 વાગ્યે ચકડોળ બંધ કરવામાં આવી હતી અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પણ વરસાદ ચાલુ રહેતા નોમના દિવસે મેળો સંપૂર્ણ રદ કરવાનું અને તમામ ધંધાર્થીઓને જીએસટી સાથેની તમામ રકમ પરત કરવાનું પાલિકાએ જાહેર કર્યું હતું. આ વખતે પાલિકા તંત્રને મેળા મેદાનમાં પ્લોટની ફાળવણી હરાજી દ્વારા કરવામાં આવી હોવાથી રેકોર્ડ બ્રેક રૂપિયા 1.73 કરોડની આવક થઈ હતી. પરંતુ મેળો રદ થતાં હાલ ધંધાર્થીઓએ ભરેલ ડિપોઝિટની રકમ અને આગામી સમયમાં તેઓએ ભરેલ તમામ રકમ પરત કરવાની કામગીરી શરૂ કરાઈ છે.
porbandar છાયા નગરપાલિકાએ જન્માષ્ટમીનું લોકમેળાનું આયોજન કરેલ હતું. તે આયોજન રદ કરવામાં આવેલ હતું. ત્યારબાદ રિફંડ માટેની જે જાહેરાત કરી હતી તેની કાર્યવાહી હાલમાં ચાલુ કરવામાં આવેલ છે અને અત્યારે ડિપોઝિટ પરત કરવાની કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવેલ છે. નાના ઘણા ધંધાર્થીઓને અમે ડિપોઝિટ પરત પણ કરેલ છે અને આગામી 1 કે 2 અઠવાડિયાની અંદર લગભગ તમામ જે રકમ હતી 2 કરોડથી વધુની, એ તમામ અમે પરત કરવાની કાર્યવાહી પૂર્ણ કરીશું.
મોટી સંખ્યામાં લોકોને રકમ પરત કરવાની થતી હોવાથી પ્રથમ ડિપોઝિટની રકમ પરત કરાઈ રહી છે. ત્યારબાદ સ્ટોલ ધારકો અને ચકડોળ ધારકોને બીજી રકમ પરત કરવામાં આવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.